તમને વિશ્વાસ નહીં આવે, અત્યારે વાગ્યા છે ત્રણ.
તો તાઈ રહી ગયા.
મોડો તો તું
હું પીતો નહીં ચા.
હરામી
કાંઈ નથી પીતો હે.
ભાઈ, હમણાં ના કહેતો તો હું ચા નથી પીતો.
માં મારી છે.
આજે છે ટાઢી તેરસ, એટલે કે કાંઈ ગરમ બને નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી કથા થઈ ગઈ છે પૂરી અને તમને વિશ્વાસ નહીં આવે, અત્યારે વાગ્યા છે ત્રણ અને હું ત્રણ વાગે ઉઠ્યો છું. બપ એ સેવા બપોરના ત્રણ ને ત્રણ વાગ્યા. ખબર નહીં કેવો ગેન ચડી ગયો હતો કે નીંદર જ ન ઉડી. મોડા ઉઠીને એટલે પછી મજા જ ના આવે આમ. તો ફટાફટ હું એમ હવે નાહી લઉં. શોપે જવાનું નક્કી કર્યું હતું, મેં કીધું કાલથી હવે શોપે નીકળી જઈશ, પણ હવે ત્રણ વાગ્યા છે. જમવાનું હતું આજે ગામમાં, પણ જમવા નથી ગયો, કાંઈ ખબર જ ન પડી. મમ્મી કે તને ઉઠાડ્યો પણ તું ઉઠ્યો જ નહીં. મેં કીધું હશે હવે. તો ફટાફટ હું નાતો હું પહેલાં, કે ત્યાં સુધી મગજ કામ નહીં કરે. ચલો, હું નાવા જતો હતો એટલી વારમાં મમ્મી કહે કે આ દાડમને પડ્યા એ ખાઈ લે આમલીને.
આમલી મસ્ત મજાની.
તો મેં કીધું હવે મેં ભૂખ તો થોડી થોડી લાગી હતી, જમવાનું તો મળ્યું નહોતું એટલે ભૂખ તો લાગવાની છે.
જમવા તું ગો નહીં તો કામ કરે. જમવા
આવડો મોડો કેમ ઉઠ્યો?
તા જમવા નથી જાવ તો કામ કેટલી વાર ઉઠાડ્યો મેં કા જમવા તો નથી જમવું, મારે અહીંયા જમવા આવશે.
હમ તો હવે અંજારે ન જવાનું પાછું.
આજ ટાઢી તેરસે ખાવાનું નહીં બને.
સવાર વહેલો ના ઉઠાડે યાર તારે મમ્મી.
તો અમે તો બધા ગયા હું ગીતા માસી મન દેવી હતી ને થોડીક હું વહેલી નીકળી ગઈ.
હમ હમ
મેં તો કાણ પણ વાહ ઉઠું જાય તે ઉઠ્યો નહીં. પાછું જમવાનું ચાલુ થયું તો ઉઠાડ્યો તો મારે જમવા જ નથી જવું ઓલે તો બસ કામ કરો.
ત્રણ વાગે ઉઠ્યો, ત્રણ વાગે. અત્યારે ચાર વાગે. આ દાણમ બાણમ થોડા ખાઈ લઈ, ભૂખ મટાડી, પછી જાશું નાવા. હજી નાયો નથી હું,
પછી જમવાનું જડે બીજે ચાર વાગે સુધી નાવ નહીં, એ જમવાનું ના મળે. હવે આવો જમવાનું મળે જો ખા.
એટલે તો હું નાસ્તો કરું ને.
હવે આવો જમવાનું મળે. જમવું
જામો જામો.
હા જમવું હા જમવું
તો હવે દુકાને જવાનું શાયદ કેન્સલ કરું,
છે એવું છે.
કારણ કે તૈયાર એ તો પ્રતિક તો પહોંચી ગયો.
હે તો દીવા અગરબત્તી થઈ
હું તૈયાર થઈશ ત્યાં સુધી પાંચ છ તો વાગી જશે, પછી કાંઈ જવાનો મતલબ થશે નહીં.
દાણા દાડમના કાઢી ગયા.
મને એમ કે અંજાર જાય તો પાર્સલ અમે હારું લેતો આવસ.
જમવાનું
તો સાંજે જમવું જ જોશે ને, શું જમશું લે?
પાઉંભાજી,
માયા અહીં ભાવ માયા પાઉંભાજી ભાવે, એના ભાવે. અમને તો રોટલો ને ખીચડી ભાવે.
પાઉંભાજી જ ખાઈ લે બધા,
તો પાઉંભાજી કાં હોય?
મજા આવે.
કાંઈ મજા ન આવે.
આવે
હું ડીશ લઈ આવું, ડીશમાં ના
હું ફટાફટ ખાઈ લઉં. હાલો, થોડા ફળ ફ્રૂટની ભૂખ હતી તો. તો હજી આપણે નાવા ગયા નથી, આળસ થાય ફૂલ. એટલામાં માયાબેન ચા બનાવીને લઈ આવ્યા. આ ભાઈ પણ હમણાં જ ઉઠ્યા હે, હજી બીજી વાર લઈ લઈશ.
રાખો કે બીજી વાર ઉપર છે
બધા હજી ઉઠીને તો ઊભા જ જાય. હજી આ મમ્મી આ સૂતી પડી જો. આ જો, આ બીજે ને અહીંયા.
હવે પરબારો ખાવું ખાવું યાર થશે, ગેન ચડશે રૂગો.
ઓ આટલા દિવસ એમને બારોબાર જમવાનું હતું, એટલે હવે મજા નહીં આવે થોડાક દી. કાલથી તો દુકાને જવાની એવી આળસ થશે. અને હમણાં થોડાક દિવસમાં પાછું મુંબઈ અમદાવાદ જવું પડશે ખરીદી કરવા માટે, કારણ કે વૈશાખને હવે ઘણી વાર નથી. અને જો કિસ્મત કામ કર્યા તો વૈશાખે હું નહીં આવી એક ભાઈ
સાધુ સંત બાઈ માણે કટશે રોટલા કટ
સાચી વાત.
તો તાઈ રહી ગયા.
મોડો કે તું
હું પીતો નહીં ચા.
હરામી
ના નથી પીતો હે?
હું ચાય ક્યાં પીતો?
એની જ છે.
ના, એટલે ઓઈલે મારી છે તો મોહ વીરે ક્યાં ગયો, એટલે હું બે જડાઈ લઈ હું લવા કે ભલે તું
હા
હું આ
અચ્છા,
પીવ લે.
ચાય પીતો નથી. હું
પંખો ફૂલ ચાલુ પડ્યો અને Vlog હું બંધ કરી નાખું,
હું ચાય નહીં પીતો.
પી લઉં ને હાવ ઠરી જશે હમણાં.
પીવું પીવ લે, વાંધો નહીં.
ના ના, હું પી
હવે સીધો હે ને આ જોઈ શકો પાછા
મોહલે આજ
હું પીતો નથી. ચાય મૂકી દીધી મેં.
સવા પાંચ વાગી ગયા હે.
હાજી હે ભેજ મોકલ.
મેં ચાય વહેલી મૂકી દીધી, ભૂલાવું.
હા,
હા સારું છે ને, સારું છે.
હવે તો પીવું કે કામ કરવું તો લઉં આવો, બીજે ઠરું જશે, પી ઠરવું જશે.
ફટાફટ નાઈ લે, આળસ થાય પછી જલ્દી ચલો. ભાઈ હમણાં ના કહેતો તો હું ચાય નથી પીતો.
અરે આ તો માયા હાટુ ઊભી કરું દેતો તો
હે
માયા આવતી ને ઊભો કરી દેતો.
હમણાં તો ના પાડતો. હરામી સાલા.
જો માયા આવશે અડાઈ લવાઈ જો એ માતા ચાય પીવું લે અને મોરથી ભરું નાખ્યું ખામ દવીએ.
હા એ તો પકડાઈ ગયો માયા, ચાય નથી પીતો ગયો, યલાઈ ગયો.
અરે મા મા હે દેવા યા તો મા હે દેવા યા તો જો માં ખપતી જ ને
પીતો તો હમણાં.
થોડા સમય દેવા નથી જવું અહીંયા.
માં લે મૂક દે.
હવે માં મળી લઈ બીજી
માં મારી છે,
તારી ચાય ભાવતી નહીં.
તારી છે, લે માં લે ને પણ
પી લે ને બાપા.
જીમ વાળા જોવું જશે, ચાય પીશે. જીમ વાળા બ્લોગ જોતા હશે તો જોવું ના જાય.
ચાય ફ્રૂટ ઠીકરા હો ગઈ હશે.
ફાઇનલી યા નાઈ ધોઈને એકદમ થઈ ગયા છે તૈયાર ને વાગી ગયા છે અત્યારે સાત. સાત વાગે તે તૈયાર થયો. વચ્ચે બ્લોગ એડિટ કર્યું ને કોણ છે? માયા હે. માયાબેન આવી ગયા છે, ક્યાંક બારે ગયા હતા. ક્યાં આવી ગયા તમે?
અમે ગામમાં ફરવા ગયા તા આજ.
એમ નહીં, ક્યાં આયા તમે એમ કહું.
આયા આયા તમારા ઘરે આયા છીએ.
હા, હવે ક્યાં ગયા હતા એમ કે.
ગયા તા ગામમાં, જૂના ગામમાં.
બરાબર, બોલાયા હતા તમને?
હો, ફોન આવ્યો તો કે આવો આવો એટલે ક્યાં
આવો ને આવો માયા બેન, આવો ને આવો ને કહેતા હતા ને.
બરાબર, તો વાંધો નહીં. નકા
રાતે જાવો હોય તો વાંધો.
આજ તો બધું માન માન એડિટ કરી નાખ્યું, રીલ ને બ્લોગ ને બધું જેમ તેમ એડિટ કર્યું જલ્દી જલ્દી અને પોસ્ટ કર્યું. થઈ તો ગયું. આજે હવે ઘરે ને ઘરે.
થોડા હવાના ડેલી નવ વાગે આવી જશે.
શું
હું ફોન કરી નાખી ઉઠી કે આ બોલ નહીં, નવ વાગે તું કોઈ દી રાખું નહીં, દસ વાગે તો ઉઠતો હોય,
માયા પણ એનું ના કામ એટલો.
પણ નવ વાગે ના જ રાખવું હે ને ઈ ઘટે હું
જો દુકાનમાં અહીંયાથી મોડો થઈ જાય કાં રાતે મેચ જોવા જાય ને હતર કામ છે ને એમાં રેગ્યુલર તો બોલવાનું નહીં તારે, રેગ્યુલર ખાવાનું નથી તારે.
સાચી વાત છે. એડિટિંગ વાળું એક
હાથ ધંધા છે, હાથ ધંધા કરવા પડતા એકલા લાગે રીના ત્યાં જાવો
સ્ટેટસ
કથા ચાલુ ને કેમ એડિટ કરી નાખ્યા છે?
તો
મહેનત બહુ હોય, લાઈક કરવામાં મહેનત નહીં થાય તમને, લાઈક કરી નાખજો
હું તો મહેનત જ કરે ને આખો દી હું રહેવો, રાતે જાગો
તો જો અત્યારે આ કંથા ઉતી ને તો હું ત્રીસો તારીખ જાવું એટલે જાવું, પાછું અહીંયા આવવું એટલે હા રહેવું એ રહેવું હાજર.
તો.
એ તો મહેમાન તો બચાડા લઈને તેમાં એ નીકળી જાય ત્યારે જ વિજય ત્યારે નીકળી જ જાય ત્યારે બધામાં ટાઈમ દેવો એટલે લાગે આપણે.
જાગે હું તો
હમણાં હા કથામાં દુકાનમાં અહીંયા મેળ પડી ગયો ઠંડા પીણામાં નહીં, ઠંડા પીણા આમ નીકળે
હે
બીજે મોબાઈલ ફોટો જા કેમેરા આ ફોનમાં પાડ્યો જા કેમેરા ફોટો ઘરે ઉઠતો જ નહીં કે ભરાવા
હે
આમાં મારામાં છે ને
પણ એના દીકરા મોબાઈલના રૂપિયા કેટલા છે ભાઈ? હેમાલી પૂછા કીધી
તો
રૂપિયા છે, પણ અમે તો એ ઉઠે જ નહીં કે હા ને ઘરે પડાવવા.
નહીં, ખાલી ભાઈ પૂછા કર, ફોટો હારે મેં.
ઈ તો ઠીક છે, પણ હમણાં ફ્રીજ બે જોરદાર કામ આવું બીજો મગાવ્યો તો
મસ્ત કેવો હતો ને ઉપરથી આઈને
તો લવ લેવાય રે મેળ હારો હે.
ના ના, લઉં લેસી.
આ હોય જૂનું થવું
અઠ્યાવીસ અઠ્યાવીસ હજાર ભણતો હે.
એ ન લ્યો તો બસ અહીંયા ઘરે હારું લેવો, બસ મારે એમાં ઘડી ઘડી રાખવા આવો.
પણ ઓ રહ્યો એ ઘરે તો કોઈ કામ આવી જશે, બીજો રહ્યો આપણે અહીંયા રાખ્યો તો.
આ એ એટલે ને લવું લે તો
એને છે ને એ પકતા પકતા ઠામડા એમાં મુગન પડાવે. આ ઈ ફ્રીજમાં
હા, ઠંડો પાછો ત્યારે જ થઈ જાય ને.
રખાય ને તો દઉં દેવો હશે, એ દઉં દેવો હશે.
એ દઉં ને પછી ઘર હારું લઉં લેવરે પાછો.
ઘર હારું લેવા ઊભો લેવા ઘર હારું.
હોવે, આ
આ કાંઈ કામ નથી આવતું. આર્યો આવડો મોટો છે.
આમાં હાલ્યો ગો હવે કાણું કામ આમાં આમાં થયો, આમાં હાલ્યો ગો
ઈ આ લુગડા રાખજો ઈ
ઓ રહ્યો જો,
ચાલુ નહીં લગભગ હવે.
એ ચાલુ જ છે,
હે
અરે કે ચાલુ જ છે.
રિપેર કરાવો થોડોક. ચાલુ
આવડો મોટા
આવડો મોટો આ પેપ્સી વાળો પડ્યો ઈ નથી હાલતો, નવો લેવો.
તારે તોય ભરાવ જશે, તારે તોય ભરાવ.
ચાલુ જ છે.
ઈ નહીં, ઈ બાવડા મોટા તારે તો ભરાવી જશે પણ એ આટલું
તો
મામા ઘરે લઉં જાય.
આમાં કપડા ભર નાખ્યા બોલો.
અને એ એમાં કપડા ભર્યા ને હવે ફ્રીજ બીજો લેવો લે, એક ફ્રીજમાં કપડા.
વાહ,
કબાટ ના હાટાનું છે ઈ તો કબાટ આપણું.
હવે તો કબાટ તો બનેગા.
આપણે એવા કબાટ નથી ને એટલે શોખ થતો હું આવા ઠન ઠન રાખવા.
ચાય થઈ રહી કે
એવી ચાય વધી.
આ
તમારે પીવાનું બાપા ચાય
ચાય મેં નથી પીધી.
હવે તારે
બનાવો? હાલો.
ચાય આટો એ હતો.
બની જાય.
આપણે જે માલ દેતો ને એ ડાયરેક્ટ તમે કંપનીમાં વાત કરો તો ચાર પાંચ હજારનો ફાયદો થાય.
હા હા, એ તો થાય જ ને ફાયદો.
ને આ હજાર દેવા પડે.
પાછો કાઢ એને હું ઊંચ ઊંચ કરવા થાતો થોડો ખૂટવો છે, ખૂટવો કી નથી ને આપા જરીક ઓઇલ રાખ્યો ને ફ્રી ધોવો.
બે હજાર નવ હતો.
એ ડગ ડગ ઈ રૂપિયા દેવો હોય થોડોક ના જ પોહાય ને.
ચા પી લે. પપ્પા કે હું થાકી રહ્યો છું, તો મેં કીધું હું બેસું થોડીક વાર દુકાને, મને અહીંયા બેસાડી દીધો. મેં આજે છે ટાઢી તેરસ, એટલે કે કાંઈ ગરમ બને નહીં, કાંઈક રિવાજ છે એ આપણને ખબર નથી, એટલે સવારથી મતલબ કાંઈ ગરમ વસ્તુ બનાવીને નહીં ખાવાની, ટાઢી જ ખાવાની એમ, એટલે ટાઢી તેરસ. તો હવે આપણે નાસ્તો કરી લઈએ થોડોક, ખબર ન પડી જોઈએ એમ કરે. ખીચડી બનાવેલી પડી છે એ ખાવાની છે, એટલે નહીં ભાવે, આપણા નાસ્તો કરી લઉં. શોપ કરી નાખી છે બંને, પોણા દસ વાગી ગયા છે ને આ જોઈ શકો છો ખાવાનાની થઈ રહી છે તૈયારી. બધું ગયું પણ ખોખા હજી એમને એમ પડ્યા છે બેસવા માટે.
એ ઈ બે સમય આ રજ હોય ને આમાં, એટલે રજ તારા લુગડા રજમાં ન કરાય.
હા,
અને ખમ વાર લાગશે અને ભાઈ આવશે, બેન આવશે, તારા પપ્પા આવશે અને પછી તું બેસી જા.
વેસ્ટ વેસ્ટમાંથી બેસ્ટ. વાર લાગશે એમ હજી.
થોડીક જ વાર લાગે.
હે શું ખીચડી?
ખીચડી, કઢી, રોટલી, માખણ, ઘી, ઘી મરચા બના.
ખીચડી કઢી હશે તો ચાલશે. કઢી હે? કઢી હે તો વાંધો નહીં.
એ વાર લાગશે તો બનાવી દે. હાચ આજ ગરમ નહીં ખાવાનું.
તો ઈ મારે યાદ કરાવડાવો. બોલ, નાસ્તો જ આપણે કરી લીધો એટલો સારો થયો. નાસ્તો કરો કે જમવાનો હોય?
જમવાનું નીકળે હવે નાસ્તો થોડો જ હા ના દૂધ ને રોટલો હોય તો હાલે.
ખીચડી ખાવ લેશે.
મોં રાતે દૂધ, હા
મેં નાસ્તો કરી લીધો, આપે ભાવે નહીં ઘણો.
મોં રાતે વિરામ કી ન હોય તો હાલે, દૂધ ને રોટલો જોડી જાય એટલે પૂરો.
હા, વિયાર વગર નીંદર ના આવે ને, વિયારો કરી ત્યારે નીંદર આવે.
નીંદર આવે. રોટલા વગર કી નથી, તમે ગમે એ હાથ બાથું ખાઓ
હમ ઓય શરીરને માટે કચરો ખરાબ ને આ સારો જ છે ને.
એ તો ખરાબ જ છે ને.
હા, કચરો જેટલો ઓછો ખાવ એટલો સારો.
સ્વાદ દે તમે ભલે પાંચ દી ખાઓ, સ્વાદ દે ભલે
હમ તેલ વાળું તો જેમ બને એમ અત્યારે આ ગરમીમાં ઓછું જ ખાવાનું, નકા પછી બે નહીં શકો ભાઈ, મને ના કહેતા કા.
ઓછો જ ખાવાનો.
હા, અત્યારે હેરાનગતિ બહુ ઘણી ને એ પ્રોબ્લેમ આવે બધી, એટલે તેલ વાળું જેમ બને એમ ઓછું ખાવાનું, ગરમીને લીધે જ.
ગરમી એવી છે ને.
ટાઢી તેરસની ટાઢી ખીચડી ખાઈ ને સુઈ જાય. આજની રાત બગડી ગઈ છે, નીંદર આવી જાય તો સારું.
ના આવે તો સારું, પણ ટ્રાય કરી સુવાની. નીંદર આવી જશે ત્યારે સુઈ જશું. Vlog કરતી અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો ફટાફટ કરતા રહો. જય શ્રી રામ.